તો નમસ્કાર મિત્રો, જય શ્યામ, જય સૂર્યનારાયણ. આજે આપણે પાણીયા દરબારગઢની મુલાકાતે આવ્યા છીએ. માણસિયા બાપુના દરબારગઢની મુલાકાત કરી છે અને તેમની પેઢીમાં જીવા બાપુ, આ જીવા બાપુની ડેલી, જીવા બાપુના દરબારગઢમાં આવ્યા છીએ અને તેમના સીધી લીટીના વારસદાર એટલે કે ધમભાઈની પણ આપણે આજે મુલાકાત કરી અને ધમભાઈ આપણને જે તેમના વડવાઓના જે ફોટા છે કે તહું ભાર જમી તકરારમાં લોઠા છીકી લેવાય, ભેદું કવિ મેકરણ ભણે એ તો કાઠી ભડ કહેવાય, એવા અદ્ભુત તસવીરોના અને જીવા બાપુ અને ચાંચઇ પાણીયાના દરબાર ભાણ બાપુના પણ ફોટાના અદ્ભુત દર્શન કરીએ તો અમારી સાથે બનાવી રહેજો. હાલો, તો તમે સીધા જોઈ શકો છો આ ભાણ બાપુ અને જીવા બાપુનો ફોટો છે.
પેલા છે જીવા બાપુ, આ સહી સાચે ભાણ બાપુ.
હા, આ દીપડાના શિકારનો ફોટો છે અને જીવા બાપુએ દીપડો પણ પાડેલો એ સમયની માલિપા રજવાડામાં.
દીપડો પણ પાડેલો.
અને આ તમે બધા જૂના તસવીર તમે જોઈ રહ્યા છો. આ જીવા બાપુનો તમે ફોટો જોઈ રહ્યા છો, દરબાર શ્રી જીવા બાપુ જેતમલ બાપુ વાળા, તેમનો આ ફોટો છે, તમે જોઈ શકો છો. આ ઝાંઝરમાન બધા દરબારો હતા અને આ ગીરનું રજવાડું હતું. અને આ ચાંચઇ પાણીયા જે દરબારગઢ છે તેમનું રજવાડું 12,000 હેક્ટરની માલિપા ફેલાયેલું, ઠેઠ કણકાઈ બાણેજના ડુંગરા સુધી એમ કહેવાય છે જંગલ એટલું વિસ્તાર હતો અને ગીરનું આ મોટું રજવાડું હતું. એક બાજુ ગાયકવાડ સરકાર અને એક બાજુ જુનાગઢ, એની વસાળે આ એમ કહેવાય છે કે એ મોટું રજવાડું હતું. અને મહેમાન ગતિ છે ને કાઠિયાવાડની માલિપા જે ગાંડી ગીરમાં ઠેઠ મોટા મોટા મહારાજાઓ અહીંયા આ મહેમાન ગતિ કરેલી આ દરબારગઢની. તો તમને બીજા એક અદ્ભુત જે સિંહના શિકારનો એ સમયની માલિપા રજવાડામાં જે હિંસક થઈ ગયા હોય અને જે વસ્તીમાં એ ઓલું ભય ફેલાવતા હોય એમનો એક એમ કહેવાય છે કે જે ફોટો હા હા, ગભરુ બાપુનો અદ્ભુત તસવીર છે, તમે જોઈ શકો છો.
ગભરુ બાપુ, એનો ફોટો છે.
અને ત્યારબાદ સામે અસ્કનવાળો જે ગભરુ બાપુનો પોતાનો જ ફોટો છે.
એ ગભરુ બાપુનો જ ફોટો છે,
વાહ ભાઈ વાહ. આ તમે જોઈ રહ્યા છો તે દરબાર શ્રી જયતમલ બાપુ માણસિયા બાપુ વાળાનો ફોટો છે, ચાંચઇ પાણીયા દરબારનો. અને આ આપણે ધમભાઈના બાપુનો ફોટો છે. મહેમાનોને માન દિલ ભરીને દીધા નહીં, અરે મહેમાનોને માન અને દલ ભરીને દીધા નહીં, પછી મેળ્યું નહીં પણ મહાન હાસુ હોરઠિયો ભણે. પણ આ એવું અમારું રજવાડું છે કે અહીંયા મોટા મોટા રાજવીઓ એમ કહેવાય છે કે મહેમાન બનેલા. આ ગાંડી ગીરની માલિપા સાસે પાણીયા દરબારગઢ છે અને ભાઈ ધમભાઈના અમે દરબારગઢની માલિપા અત્યારે આવ્યા છીએ. માણસિયા બાપુ જેણે જુનાગઢની માલિપા 3.5 દિવસ સુધી રાજ કરેલું માં ભગવતી સાસબાઈ માના આશીર્વાદથી. અને તેમના હમણાં કડિયાના પણ તમને દર્શન કરાવશું, જે 28 હાથ લાંબુ જે કડિયું છે, જેને કાઠી કળાનો અમૂલ્ય વારસો હજી જાળવી રાખ્યો છે સાસે પાણીયા દરબારગઢની અંદર. તો તમે અમારી ચેનલ ગુજરાત એક્સપ્લોરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે ભાઈ ધમભાઈને પૂછીએ કે આ દરબારગઢની માલિપા હા, કેટલા હેક્ટરની માલિપા તમારો જે આ રજવાડાનું?
રજવાડું આપણે 12,000 હેક્ટર આપણું પ્રાઇવેટ જંગલ હતું.
હા હા.
ત્યારે જુનાગઢ જ્યારે આપણે સર કર્યું ત્યારે 3.5 દિવસ રાજ કર્યું હતું.
હા હા.
પછી બાપુએ પાછું આપી દીધું હતું. બધાએ રજવાડો એ સમયમાં જ્યારે કીધું હતું કે હવે આપણે દઈ દેવી, સમાધાન કરીને પાછું એને આપણે સોંપી દીધું હતું.
સમાધાન કર્યું. ત્યારબાદ ત્યાંથી કઈ નિશાની લાવ્યા હતા બાપુ જુનાગઢથી?
ત્યાંથી તોપ લાવ્યા હતા.
હા હા.
ત્યારે આપણે જ્યારે જુનાગઢ સાથે યુદ્ધ કર્યું ને ત્યારે આપણે માતાજી સાતબાઈમાં બેઠા છે, જી સાચે જૂનો થડો છે ને ત્યાં બેઠા છે.
હા, ચાંચબાઈ, ચાંચઈના ડુંગર. હા હા.
ત્યાંથી આપણે એની માતાજીની સહાયથી આપણે યુદ્ધ કર્યું હતું ને આપણે જીતી ગયા.
યુદ્ધ કર્યું.
ત્યારે આપણે તો ફોજ નાની હોય ને જુનાગઢ નવાબની ફોજ તો મોટી હોય, તોય આપણે માતાજી સહાય કરીને આપણે જીતી ગયા.
મોટી હોય. હા હા. અને ત્યાંથી શું વસ્તુ લાવ્યા હતા?
ત્યાંથી તોપ અને એમ સમયમાં કહેવાય છે કે 750 ગાડા હારીને નાખ્યા હતા.
ઓહો, 750 ગાડા ત્યાંથી લાવ્યા હતા માતાજીના મંદિરે.
હા, 750 ગાડા ત્યાંથી ત્યાં એમ કે જૂની વાવ છે ત્યાં ટાટેલ છે.
વાહ વાહ. બાપુના જે ખાંભીના પણ ત્યાં દર્શન હશે ત્યાં
હા, બાપુની ખાંભી છે, માતાજી થડો બેઠા છે, ઓટો છે હજી ત્યાં.
ચાંચબાઈ. વાહ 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 વાહ. તો હજી જુનાગઢનો જે તોપ બાપુ ત્યાંથી જીતીને લાવ્યા હતી હાલમાં ત્યાં મોજૂદ છે.
હા, એ હાલમાં હજી ત્યાં મોજૂદ છે અત્યારે.
વાહ ભાઈ વાહ. આવો વારસો તમે આ જાળવી રાખ્યો છે એનો અમને ખૂબ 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 એમ કહેવાય છે કે આનંદ છે, અને આવનારી પેઢી પણ આ બધું જોવે એનો અમને હરખ છે. ધમભાઈ, ખૂબ ખૂબ આમ ગણો તો આ તમારો વારસો છે, અદ્ભુત છે.
હા, ના ના, માતાજી દયાથી આમનો.
અને એના અમે હમણાં જોયું આપણે ગીરના લોક સાહિત્યકાર અને ગીરનું ઘરેણું એટલે કે રાજભા ગઢવીએ જે જોયું એટલે એમને પણ એ દેખાડ્યું, અમને બહુ પ્રેરણા થઈને અમે પણ તમારા દરબારગઢની મુલાકાત લેવા માટે આવ્યા અને ખૂબ આનંદ થયો.
હા, રાજભાઈ આવે એટલે. હા હા હા, ના ના,
રાજભા પણ અહીંયા તમારા દરબારગઢ સાથે સંકળાયેલા છે
હા, એમ અહીંયા જ આપણે લીલા પાણી નેસી, લીલા પાણી લેસ અમારું પાછું અમારામાં જ આવતું.
બાજુમાં. કે તમારા રજવાડાની મારી પાસે નેહડું આવતું એટલે માલધારીઓ પહેલાંથી તમારે સંકળાયેલા દરબારગઢમાં.
રજવાડા સમયમાં અમારે આવતું. હા હા, સંકળાઈ ગયેલા છે.
તો સાહેબ અહીંયા 6-6 મહિના સુધી તો મહેમાન રોકાતા અને એવા મોટા મોટા કવિઓથી માંડી અને મોટા મોટા મહારાજાઓ પણ અહીંયા એમ કહેવાય છે કે રોકાતા. અને પીરાણી, તાજણી, ઢેલા, હેમણ, માણકી પટ્ટી, નોરાળી, હિરાળી, વલી, મૂંગી, ફૂલ, માલ, બાદલી, રૂછડી, રેલી, ચિંગાળી, છોગાળી, બેરી, છપર, વાંગળી, ચેલી, ચાલી, ચમર, ઢાલ, દાવડી, ભૂતડી, રેશમ, કેસર, મુંગટ, મૂલ, લખી, વાંદરીને લાલ, યટારી, જબાયત, મની રમી, હરણીને લાસ, મોંઘા મોલ વાળા એવા ધરા હોરઠારા તુરંગા ઓલાદ. અને ભાણ બાપુ અને જીવા બાપુ આને છે ને સાહેબ હૃદયનો એક નાતો હતો, હગા ભાઈઓ હતા પણ સાહેબ એને એટલો પ્રેમ હતો કે બાપુ અહીંથી ઘોડી લઈને જાય ચાંચઈ પાણીયા દરબાર અહીંથી જાય અને દરરોજ બપોરે એ સાહુ હારે પીતા.
રોજ.
હગા ભાઈ હતા પણ એવી એને હૃદયનો એક નાતો હતો. ગાંડી ગીરની માલિપા એક હૃદયનો નાતો હતો સાહેબ. એવી એમની મિત્રતા અને ભાઈ સારો એમ કહેવાય ને, નકર અત્યારે તો ભાઈ ભાઈને ઘણું એવું હોય પણ એ એટલે ને સાચે પાણીયા દરબારગઢ હારે બોલવામાં આવે.
હા ભાઈ, સારું. હારે સાચે પાણી હારે જ કહેવાય.
અને બાપુનો તમે તસવીર તમે જોઈ શકો છો, બે ભાઈઓનો તમે તસવીર જોઈ શકો છો. રાજવીઓ ઝાંઝરમાન જેને દરબારો કહેવાય. અને ઇતિહાસની માલિપા સાહેબ હજી અડધી વસ્તુ હજી બહાર નથી આવી કે આ તમે વિચાર કરો કે આ પાણીયા દરબારે જુનાગઢ ઉપર એમ કહેવાય છે કે ચડાઈ કરી હતી અને ત્યાંથી બધી વસ્તુ એટલે તોપ ને એવું બધું લાવ્યા હતા, પણ એ માતાજીના ન્યાય એને રાખવામાં આવી હતી, અહીંયા કાંઈ નતા લાવ્યા. તમે કાઠીઓનો જે દરબારગઢ હોય ત્યાં તમે જોઈ શકો છો ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ ભગવાનની આવૃત્તિઓ તો રાખવામાં આવે છે અને તેમના દર્શન બધાને થાય અને દાદાનું સ્મરણ થાય એટલા માટે દેખાડવામાં આવે, ડાયરેક્ટ દર્શન થાય દાદાના કે કાઠી કુળ ઉજળું કર્યું અને વધારણ હોત વાના, તને હંભારે સુખ ઉપજે એ દખ ભંજણ દાના. એવા સંતો પણ આ જંગલની માલિપા વિચરણ કરતા જ્યારે ગાયોને લઈને આવતા ત્યારે સંતો. પછી બારવટિયા હોય તોય ભલે, પછી એમાં જોગીદાસ ખુમાણ હોય તોય ભલે, રામબાપુનો પણ એક દુહો છે કે સાસઈના ડુંગરે ચડીને હાકલ દીધી હિંદવાણી, બધા બારવટિયા. પછી ભૂપત બારવટીયો હોય તોય ભલે, એ આ ગાંડીગીરના ડુંગરાની માલિપા એ પના લેતા અને ડુંગરાની માલિપા સાહેબ રહેતા. એટલે કીધું સતી સંતને હાવજ તણી ગાંડી જનેતા ગીર છે. આ ગીર તો માનો ખોળો છે. આ તમે જોઈ શકો છો, આ જે ગીરનું સાચું ધન કહેવાય એ છે. તમે જોવો ભીહું કૂંઢિયું કાળિયું થાટ ઝપાટ કરે. શું છે ગોવાળ, મજામાં? ભાઈ ભાઈ, જીવા બાપુનો દરબારગઢ છે. માણસિયા બાપુના વંશજ એટલે કે જીવા બાપુના દરબારગઢની મુલાકાત આપણે લેવા માટે આવ્યા છીએ. તો તમે જોઈ શકો છો આ દરબારગઢની ડેલી છે. અહીંયા જે જીવા બાપુ બેઠતા અને જ્યાં ડાયરો થતો સાહેબ, અને કહુંબા અને મહેમાનોને એમ કહેવાય છે કે મહેમાન ગતિ ચાંચઇ પાણીયા દરબારગઢની માલિપા થતી. અને આ તમે જોઈ શકો છો આ જૂનો ચાંચઇ પાણીયા દરબારગઢ છે. આ જે કાઠી બાંધકામ જેને કહેવાય, ઉસી પડથારના જેને ડેલી કહેવામાં આવે છે. આ તમે જોઈ શકો છો. જે આ બહારનો ભાગ છે, આપણે અંદર જઈએ તો ચાલો અમારી સાથે બન્યા રહેજો. હવે આપણે આવી ગયા છીએ ડેલીમાં. આ તમે જોઈ શકો છો આ બધા ફોટા જે છે તે તમે જોઈ શકો છો. ભગવાન શ્રી રામનો અદ્ભુત ફોટો છે. આ તમે પેઇન્ટિંગ ફોટો પણ તમે જોઈ શકો છો. અયોધ્યાપતિ રાઘવેન્દ્ર સરકારનો તમે ફોટો જોઈ શકો છો. ભગવાન શ્રી રામનો અદ્ભુત આ પેઇન્ટિંગ ફોટો છે. આ પેઇન્ટિંગ કરેલો ફોટો છે દમભાઈ.
હા, જૂનવાણી પેઇન્ટિંગ, બહુ જૂનો ફોટો છે બહુ.
જૂનો જૂનો હા, ભગવાન સિંહાસન ઉપર બેઠા છે પોતાના રાજમહેલની માલિપા, અયોધ્યાની માલિપા, એવો અદ્ભુત ફોટો છે. દિલુ બાપુ, આ જે તસવીર છે એ કયા દરબારની છે?
હા ભાઈ, આમ બગસરા ભયાણી અમરવાળા.
હા હા, આ તમે જે જોઈ શકો છો એ અમરુ બાપુનો તસવીર છે. તો આ તમે જોઈ શકો છો આ જુનાગઢ ઉપર જે ચડાઈ કરી હતી અને જુનાગઢ ઉપર 3.5 દિવસ સુધી રાજ કર્યું હતું એવા વીરવર પુરુષ એટલે કે માણસિયા બાપુનું આ અંગરખું છે. અને તમે આ જોઈ શકો છો આ જે જૂની એમ કહેવાય છે કે સિલાઈ કામ અને જે આ કાઠી કળાનો અમૂલ્ય એમ કહેવાય છે કે વારસો હજી પણ આ પાણીયા દરબારગઢની માલિપા સચવાયેલો છે. તો તમે જોઈ શકો છો આ અદ્ભુત છે. આ જે જૂનું તમે જોઈ શકો એ કઈ રીતના બધા એની કળા હશે એમ કે એ સમયમાં જે દરજીઓએ આ બનાવ્યું છે. અને આ જે કહું છે એનો એક દુહો છે કે કહું તૂટે કડિયા તણી અને એ અંગની ઉનડિયા હો. અને એ માણસિયા બાપુનો એમ કહેવાય છે કે હાકલો પડતો ને હાવજા ડાણજી હાદીજા સાંભળે, એમ કહેવાય છે કે વેરીના એમ કહેવાય છે કે આમ ડાકલાના પડની જેમ થડાક થડાક કાળજા થવા મળતા, આવા એમ કહેવાય છે કે વીરવર પુરુષ હતા. અને જે આ બાવ છે કેટલા હાથ લાંબી છે ભાઈ?
18 હાથ લાંબી છે.
ઓહો, આ તમે જોઈ શકો છો આ 18 હાથ લાંબી આ બાવ છે.
હમણાં જ આપણે જે રાજભાઈ આપણે હમણાં એના દર્શન કરાવ્યા હતા આપણે, આ એ જ આ દરબારગઢનું જે આ કડિયું છે એના અમને પણ દર્શન થયા, જોઈ શકો છો તમે. આ 18 હાથ લાંબુ છે, આ 18 હાથ લાંબુ આ માણસિયાવાળા બાપુનું આ કડિયું છે, તમે જોઈ શકો છો, આ દર્શન કરી શકો છો તમે. જો એ ડિઝાઇન છે અને આ કઈ રીતે આ કાઠી કળાનો તો અમૂલ્ય એક વારસો છે આ પાણીયા દરબારગઢની માલિપા, તમે જોઈ શકો છો. ચાંચઈ દરબાર એટલે કે ચાંચઇ પાણીયા દરબાર જીવા બાપુની ખાંભી અમે દર્શન કરવા માટે આવ્યા છીએ અને ત્યાં અદ્ભુત મહાદેવના પણ દર્શન છે. અને આજે પવિત્ર શ્રાવણ માસ છે તો મહાદેવને યાદ કરવા હોય તો કે જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુરકાલ ગંગા કિરીટ જય જય ગિરીશ હજે એક મહાન અખિલ ઈશ રચના પ્રહાર જય શંભુરુદ્ર શિવ જય અનાદિ કરુણા સમુદ્ર. અને આ તો ગાંડી ગીરમાં ભોળોનાથ બેઠો છે હો. તો આ આપણે જઈ રહ્યા છીએ, અમે ને ધમભાઈ બે જઈ રહ્યા છીએ જીવા બાપુના ખાંભીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. અને સાહેબ આ તો મહાપુરુષોની ખાંભીના દર્શન છે અને આ એમ કહેવાય છે ગાંડી ગીરમાં હજી બિરાજમાન છે જીવા બાપુ. તો આપણે જીવા બાપુના ખાંભીના પણ તમને દર્શન કરાવી રહ્યા છીએ અને અમે પણ બાપુના ખાંભીના દર્શન જો અત્યારે કરીએ છીએ. જીવા બાપુના આ દર્શન છે ખાંભીના. જય હો જીવા બાપુની જય હો. કે સાહેબ પાળિયા થઈને રે પૂંજાવું રે ઘડવૈયા મારે પાળિયા થઈને પૂંજાવું. સાહેબ આ ધરતી માટે જેઓએ એમ કહેવાય છે કે બલિદાન આપ્યા અને પોતાના એ દેશને પોતાના રાજ્યને, એ પહેલાં એ દેશ હતો ને એ રાજ્ય એ પોતે દેશ જ કહેવાતો અને એની પ્રજાનું એમ કહેવાય છે કે રક્ષણ કર્યું અને સાહેબ એવું એમને પવિત્ર જીવન જીવ્યું ગાંડી ગીરની માલિપા. તો સાહેબ અવતાર લેવો એ અઘરો છે અને એમાંય કાઠી કુળમાં અવતાર લીધો. એ જીવા બાપુના અમે દર્શન કરી અને ધન્યતા અનુભવી. તો આ તમે જે જોઈ શકો છો આજે આ જે દિવાલ છે જે ગઢની રાંગ જેને કહેવાય, અને અહીંયા જે પહેલાં માણસિયા બાપુ પહેલાં અહીંયા મૂળ આ ગઢ હતો, આ સાસે ગઢ કહેવામાં આવે, આ દરબારગઢ પહેલાં અહીંયા હતો. હજી પણ એના અવશેષો તમે આ દિવાલ તમે જોઈ શકો છો. અને માતાજી ચાંચબાઈ માના પણ આપણે દર્શન કરીએ. અને અહીંથી જ બાપુએ જુનાગઢ ઉપર ચડાઈ કરવાની એમ કહેવાય છે કે પોતાના એ જવા મર્દોને એમ કહેવાય છે કે ભેગા કર્યા હતા.
દર્શક મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે સાસબાઈ માના મંદિરે, જ્યાં જુનાગઢથી લાવેલ તોપ પણ અહીંયા છે. ચંપુભાઈ દેખાડો, તોપના પણ દર્શન કરાવો બધા મિત્રોને, કે જે જુનાગઢ 3.5 દિવસ રાજ કરી અને જીતીને સાથે તોપ એક યાદગીરી તરીકે લાવ્યા હતા. તો તોપના પણ દર્શન થઈ રહ્યા છે દર્શક મિત્રો. તો મિત્રો, આપણે તોપના પણ દર્શન કર્યા. ત્યાર પછી આપણે હવે સાસબાઈમાનું મંદિર અહીં ઉપર આવેલું છે, તો અમે ને ધરમભાઈ અને શેખવાભાઈને બધા અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા. તો ચાલો મિત્રો, આપણે કરીએ સાસબાઈમાના દર્શન.
નમું તને સાસુબાઈ માડી સાસઈના ડુંગરા વાળી, નમું તને સાસુબાઈ માડી ચાંચઈના ડુંગરા વાળી.
આહા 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 જય હો.
તો આ મા ભગવતી અહીંયા આવી અને મા ભગવતીના એમ કહેવાય છે કે ચરણોની માલિપા, થડાની માલિપા આવી અને સાહેબ જેદી એણે હુંકાર કર્યો હતો અને તેથી જૂનાણું ભગવતી આપ્યું હતું હો સાહેબ. એટલે તો સાહેબ કવિઓએ કીધું છે કે તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. હે સાસબાઈમાં, તમને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, બધી તારી નજરો કિતાબો ઉગાડી, હે નમો મંગલા રૂપ મોગલમાં, હે નમો મંગલા રૂપ સાસબાઈમાં. અને તેદી ભગવતીએ કીધું તું, એમ કહેવાય છે કે જુનાગઢની માલિપા રાજ આપું ને તો માનજે સાસઈના ડુંગરે બેઠી છું. ભગવતીએ કીધું તું, થડાની માલિપાથી હોકાર આવ્યા હતા. અને સાહેબ તેથી 50 અહવારો હતા અને જુનાગઢની માલિપા શાસન સાહેબ કરાવ્યું હતું. એનો દાખલો આજે પણ તમે આવો તોપ પડ્યો છે અને એવી એમ કહેવાય છે 350 વર્ષ પહેલાની બાપુનું જે કડિયાના પણ તમને દર્શન થાય છે. તો એ સમયમાં તો કેટલી વસ્તુ ભગવતી સાહેબ સહાય થઈ હોય સાહેબ. જૂના થડેથી જાગે ને પછી ભવ ભવના દુઃખ ભાંગે. તેથી કોઈ નતું સાંભળતું માણસિયાવાળા દરબારનું. તેથી માં ભગવતીએ સાસબાઈના ડુંગરેથી કીધું હતું કે મુંજાતો નહીં. એ એમ કહેવાય છે કે 999 પાદરનો ધણી કરું ને તો માનજે કે સાસબાઈ માએ એમ કહેવાય છે કે તને 909 એમ કહેવાય છે કે પાદર આપ્યા હતા ભગવતી હો સાહેબ. એ દાખલા હજી પણ નેક ટેક ને ધર્મની અહીંયા પાણે પાણે વાત સંત અને સુરા નીપજાવતી અમારી ધરતીની અમીરાત છે સાહેબ. એટલે સાહેબ નેક ટેક ને ધર્મની આમ આવી માવડિયું સાહેબ આ ગાંડી ગીરના એમ કહેવાય છે ખોળાની માલિપા માં ભગવતીઓ બિરાજમાન છે હો ભાઈ. જય માતાજી. નમસ્કાર મિત્રો, આજે આપણે ચાંચઇ પાણીયા દરબારગઢના મુલાકાત લીધી. આપણે જે કડિયાના તમને દર્શન કરાવ્યા, માણસિયા બાપુ જે ધારણ કરતા એ અંગવસ્ત્ર અને સાસબાઈ માના જૂના થડાના તમને દર્શન કરાવ્યા અને જે તોપ છે આપણી જે ઐતિહાસિક વસ્તુ છે એમના અમે તમને ઝાંખી કરાવી, એના દર્શન કરાવ્યા. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે Gujarat Explore એટલે કે આ ચેનલની અંદર તમે જોડાઈ રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એવા તમારી આજુબાજુમાં એવા કોઈ ઐતિહાસિક સ્થળો હોય તો અમને કોમેન્ટ કરી અને અમારો સંપર્ક કરી અને અમને જણાવજો. અને આપ સર્વનો ખૂબ ખૂબ આભાર, એટલો બધો અમને પ્રેમ આપો છો અમારી ચેનલને. તો જય શ્યામ, જય રામનાથ, જય સૂર્યનારાયણ.